હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણનો દાખલા નંબર આઠ ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠ ભણ્યા પહેલા આપણને દાખલા નંબર સાતનો જવાબ આપણને ખબર હોવો જોઈએ કે દાખલા નંબર સાતમાં આપણને જવાબ કેટલો મળ્યો હતો? સો પાઈ સેમીનો ઘન. ચાલો આપણે દાખલા નંબર આઠ સમજીએ. ઉપરના પ્રશ્ન નંબર સાતમાં, એટલે જે આપણે સાતમો દાખલો ભણ્યો હતો તે આપેલ ત્રિકોણ એબીસી નું પાંચ સેમી લંબાઈ વાળી બાજુની આસપાસ પરિભ્રમણ કરવામાં આવે છે, તો આ રીતે બનતા ઘનનું ઘનફળ શોધો તથા પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર આઠમાં બનતા શંકુના ઘનફળનો ગુણોત્તર શોધો. જો આપણે પ્રકરણ દાખલા નંબર સાતમાં જે કાટકોણ ત્રિકોણ એબીસી આપણે જે ભણ્યા હતા એ એ ત્રિકોણ અહીંયા પણ છે. તો સૌથી પહેલા આપણે ત્રિકોણ દોરી દઈએ. કાટકોણ ત્રિકોણ માની લો કે આ કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણ એને કહેવાય જેનો એક ખૂણો કાટખૂણો હોય. તો એ બી સી આ કાટખૂણ, આ કાટકોણ ત્રિકોણ છે. માપ પણ એનું એ જ છે કે ત્રણ બાજુનું માપ કેટલું આપ્યું છે આપણને પ્રશ્ન દાખલા નંબર સાતમાં કેટલું આપ્યું હતું? પાંચ સેમી, બાર સેમી અને તેર સેમી. તો સૌથી મોટી બાજુનું માપ આપણે કેટલું આપી દઈશું? તેર સેમી. કર્ણ સૌથી મોટું માપ હોય તો કર્ણનું માપ એટલે એસી નું માપ આપણે કેટલું આપી દઈશું? તેર સેમી. ખાલી ફરક કેટલો છે જુઓ, અહીંયા શું કહે છે, આપણે ઉપરવાળી જે ઉપરવાળા જે દાખલા નંબર સાતમાં જે કાટકોણ ત્રિકોણનો પરિભ્રમણ કર્યું હતું, કાટકોણ ત્રિકોણનો ફેરવ્યો હતો, એ કઈ બાજુનો આપણે આધાર લીધો હતો? બાર સેમી લંબાઈવાળી બાજુને આધાર લઈ આપણે ફેરવ્યો હતો. પણ અહીંયા જે કાટકોણ ત્રિકોણને ફેરવવાનો છે એ કઈ બાજુને આધાર લેવાનો છે? આપણે કઈ બાજુને? પાંચ સેમી લંબાઈવાળી બાજુને આધાર લઈ એની આસપાસ પરિભ્રમણ કરવાનું છે. તો અહીંયા પણ આપણે કાટકોણ ત્રિકોણને ફેરવવાનો છે, પણ કઈ બાજુને આધાર લઈશું? જે બાજુનું માપ પાંચ સેમી હોય. માની લો આપણે એબી ને આધાર લઈએ, એબી ને આધાર લઈએ અને કાટકોણ ત્રિકોણને ફેરવી નાખીએ. આ કાટકોણ ત્રિકોણને ફેરવી નાખ્યો. આ એસી છે. એસી નું માપ તો આપણને ખબર છે કેટલું? તેર સેમી. કર્ણ છે, એસી તો કર્ણ છે, એનું માપ આપણને ખબર છે. અહીંયા એબી નું માપ કેટલું થશે બોલો? એબી નું માપ પાંચ સેમી. શા માટે? કે અહીંયા આપણે જે બાજુને આધાર લીધો છે, જેના આધારને આપણે કાટકોણ ત્રિકોણને ફેરવ્યો છે, એનું માપ કેટલું છે? પાંચ સેમી. એ બાજુનું માપ કેટલું છે? પાંચ સેમી. તો બીસી નું માપ કેટલું છે અહીંયા? બચ્યું કેટલું? બાર સેમી. તો બીસી નું માપ આપણે બાર બાર સેમી માપ આપી દઈશું. નામ કા બીસી નું માપ કેટલું છે? બાર સેમી. તો આ રીતે બનતા ઘનનું ઘનફળ શોધો. ઘનનું એટલે આ રીતે કયો કયો ઘન પદાર્થ બન્યો? શંકુ બન્યો. તો શંકુનું ઘનફળ શોધો. અને શંકુનું ઘનફળ શોધવા માટે આપણે શું શું કયું માપ જોઈએ છે? એક તો શંકુની ઊંચાઈ, તો ઊંચાઈ આપણને ખબર છે કેટલી છે? પાંચ સેમી. અને ત્રિજ્યા પણ આપણને ખબર છે, ત્રિજ્યા જોઈએ છે, ત્રિજ્યા પણ આપણને ખબર છે કેટલી છે? બીસી બાર સેમી. તો આપણે શંકુનું ઘનફળ સૌથી પહેલા શોધી દઈએ. શંકુનું ઘનફળ.
એનું સૂત્ર શું છે બોલો? એક તૃતીયાંશ પાઈ આર નો વર્ગ એચ. એક તૃતીયાંશ એમને એમ લખી દઉં, પાઈની કિંમત હું મૂકતો નથી, એમને એમ લખી દઉં. આર ત્રિજ્યા કેટલી છે આપણી પાસે બોલો? ત્રિજ્યા આપણને કેટલી આપી છે? બાર સેમી. અને ઊંચાઈ કેટલી છે? પાંચ. તો ત્રિજ્યા બાર સેમી એટલે આર નો વર્ગ છે તો બાર ગુણ્યા બાર. ઊંચાઈ આપણને કેટલી આપી છે? પાંચ સેમી. હવે જે ઉડતું આપણે ઉડાડી દઈએ તો ત્રણ ને બાર ઉડી જશે, તો ત્રણ ચોક બાર, ત્રણ ચોક બાર. હવે આપણે ચાર અને પાંચ નો ગુણાકાર કરી દઈએ, પાંચ ચોક વીસ અને વીસ ગુણ્યા બાર કરીએ તો આપણને જવાબ મળી જશે વીસ ગુણ્યા બાર. એક શૂન્ય મૂકી દઉં, એક જીરો જીરો, બે કા બે, બે જીરો જીરો, બે દુ ચાર. તો બે નીચે નીચેની બે સંખ્યાનો સરવાળો કરી દઈએ, બે જીરો ચાર બે, તો બસો ને ચાળીસ, બસો ને ચાળીસ અને એકનું તો કોઈ વેલ્યુ નથી, તો બસો ચાળીસ ગુણ્યા પાઈ એટલે પાઈ સેમીનો ઘન. તો શંકુનું ઘનફળ આપણને મળી ગયું. હવે આગળ શું કહે છે જોઈએ આપણે. થતા પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર આઠમાં બનતા શંકુનો ઘનફળનો ગુણોત્તર શોધો. જો પ્રશ્ન નંબર સાતમાં આપણે જે શંકુનું ઘનફળ શોધ્યું હતું એનો જવાબ કેટલો મળ્યો હતો આપણને? સો પાઈ સેમીનો ઘન. અને પ્રશ્ન નંબર આઠમાં જે આપણે શંકુનું ઘનફળ શોધ્યું એનો જવાબ કેટલો મળ્યો? બસો ચાળીસ પાઈ સેમીનો ઘન. તો આ જે પ્રશ્ન નંબર સાતમાં જે શંકુનું ઘનફળ મળ્યું એ અને પ્રશ્ન નંબર આઠમાં જે શંકુનું ઘનફળ મળ્યું એ એ શંકુના ઘનફળનો ગુણોત્તર શોધો. તો આપણે શોધી દઈએ પ્રશ્ન નંબર સાત અને સીધું છે પ્રશ્ન સાત લખી દઈએ. પ્રશ્ન સાત અને પ્રશ્ન આઠમાં આઠના શંકુના ઘનફળનો ગુણોત્તર. ગુણોત્તર એટલે ભાગાકાર, ગુણોત્તર એટલે ભાગાકાર. તો પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર આઠ ના શંકુના ઘનફળનો આપણે ગુણોત્તર શોધી દઈએ. સૌથી પહેલા આપણને શું આપ્યું છે? પ્રશ્ન નંબર સાત. તો પ્રશ્ન નંબર સાતમાં શંકુનું ઘનફળ કેટલું મળ્યું? તો સો પાઈ. તો આપણે એને ઉપર લઈશું, જે પહેલું લખ્યું એને ઉપર લખવાનું. પ્રશ્ન નંબર સાતમાં કેટલું શંકુનું ઘનફળ કેટલું મળ્યું? તો સો પાઈ, સો પાઈ. સેમીનો ઘન લખવાની કોઈ જરૂર નથી. અને પ્રશ્ન નંબર આઠમાં શંકુનું ઘનફળ કેટલું મળ્યું? બસો ચાલીસ, બસો ચાલીસ પાઈ, બસો ચાલીસ પાઈ. તો હવે જો આપણને અહીંયા ખબર પડે કે શા માટે આપણે પાઈની કિંમત નથી મૂકી. જો pi pi cut, pi pi cut, તો પાઈ પાઈને કટ કરવા માટે આપણે અહીંયા પાઈની કિંમત મૂકી નથી. અને પાછળ પણ બુકના પાછળ પણ આટલો જવાબ આપેલો છે, તો આપણે એક્ઝામમાં આટલો જવાબ લખશું તો પણ આપણનો પાઈની કિંમત નહીં મૂકી તો પણ આપણો દાખલાનો જવાબ સાચો આવશે. હવે જે કટ થતો આપણે કટ કરી નાખીએ. પાછળ જીરો જીરો, પાછળ જે શૂન્ય એ કટ થઈ જાય, તો કેટલા બચે આપણી પાસે? દસ અને ચોવીસ. તો જીરો જીરો આપણે કટ કરી નાખીએ એટલે દસ અને ચોવીસ બચ્યા. હવે જો દસ અને ચોવીસ બંને હજી બે વડે કટ થશે થશે જો પાંચ દુ દસ ને બાર દુ ચોવીસ, તો બે બે કટ. તો આપણા પાસે કેટલા જવાબ મળે બોલો? પાંચ ભાગ્યા બાર. તો ગુણોત્તર કેટલો મળે બોલો? ભાગાકાર એ જ ગુણોત્તર, ખાલી ગુણોત્તરમાં આપણે લખી દઈશું પાંચ જેમ બાર. તો આપણને ગુણોત્તર પણ મળી ગયો. I hope, હું આશા રાખું છું કે તમને દાખલા નંબર આઠ પણ સમજાવ્યો છે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.